શ્રી ગણેશાય નમઃ. નળદમંત્ર રાજા કરોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપે લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. સાહેબ, આપનું નામ કહેજો ને.
મારું નામ સુધીરભાઈ જે મોરી છે. હું આજે અહીંયા જસરાજનગરમાં દાદાને ત્યાં ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યો છું. અને મારું વતન છે, ઉના તાલુકો.
આમોદરા, વતન આમોદરા. શિક્ષક છો આપ?
હું પ્રાઇમરી ટીચર છું.
સાહેબ, તમારો અનુભવ ગણપતિ દાદાનો શું કહે છે? જે તમને થયો હોય તે જ કહેજો.
ખરેખર તો પહેલાં અહીંયા આવ્યો, દાદાના દર્શન કર્યા, ત્યારે જ એક અલગ જ ભાવ જે મને અહીંયા મહેસૂસ થયો એ ખરેખર અલૌકિક છે. અને પછી જે કંઈ પણ દાદાની સામે રજૂઆત મેં કરી અને જોયું કે નહીં, ખરેખર આમાં કંઈક એવું સત્ય તો રહેલું જ છે કે જે પ્રમાણે દાદાને આપણે હળવા ફૂલ થઈ જાય, આમાં જવાબ હોય તો હળવા ફૂલ થઈ જાય છે. અને પછી હું થોડોક ફિઝિકલ ફિટ પણ છું, તો અમુક પ્રશ્નના જવાબમાં એવું હોય કે ભાઈ દાદા છે એ એકદમ જડબે સલાક થઈ જાવ, એક આંગળ પણ ન ઉચકાય, તો ખરેખર મેં મારી જાત અનુભવે અહીંયા જોયેલું છે કે મારાથી એ એક આંગળ પણ નથી ઉચકાણી, એટલી બધી વજનદાર થઈ જાય છે.
આપણે એક પ્રેક્ટિકલ અનુભવ કરીએ. દાદા, તમે બધાએ તમામ તત્વો અહીંથી સાઈડમાં જતા રહો અને નોર્મલી વજન કેટલું છે એ સાહેબને અહેસાસ કરાવો. સાહેબ, હવે આપ ઊંચકીને જુઓ, કેટલું વજન લાગે છે આપને અત્યારે? કેટલું વજન લાગે છે તમને?
ઘણું ઓછું.
કેટલું લગભગ? આમ તમે તો ખેડૂના દીકરા છો બધા.
લગભગ 20 કિલો અંદાજે.
20 કિલો જેટલું લાગે છે. ઓકે, પાછા દાદાને પધરાવી દો.
15-20.
હવે દાદા, તમારો સાક્ષાત્કાર મોરી સાહેબને તમારે કરાવવાનો છે, તો આપણું વજન તમે વધારી દો નોર્મલી, તો ઊંચકી ના શકાવા જોઈએ, એક આંગળી પણ નીચે જગ્યા ના રહેવી જોઈએ. સાહેબ પોતાની સંપૂર્ણ તાકાત લગાડે. સાહેબ, હવે આપ ઊંચકવાનો પ્રયત્ન કરી લો. કેટલું વજન લાગે સાહેબ?
બહુ બધું, એક આંગળ પણ નથી ઉચકાતી.
એવું કઈ રીતે સાહેબ શક્ય બને? આપણે તો બધા શિક્ષકો છીએ, એટલે તમારી દૃષ્ટિએ એવું શક્ય છે કે ભાઈ ઉંચકી જ ના શકાય? કારણ કે તમારામાં તાકાત તો છે જ, એ તો તમે સ્વીકાર્યું.
પ્રયત્નો પણ પૂરા કર્યા.
પ્રયત્ન પૂરો કર્યો છે. તો સાહેબ, કેટલું વજન થઈ જતું હશે કે તમારાથી ઉંચકી ના શકાય તમારી દૃષ્ટિએ?
મારી દ્રષ્ટિએ તો જે વજન મારાથી બેસીને ઉચકી શકાય એવું લગભગ તો 30 કિલોની ઉપર હોય તો જ ન ઉચકી શકું બેસીને.
પણ મને એવું લાગે છે કે 40 કિલોની ઉપર વજન જતું રહેતું હશે.
એટલે પહેલાં આપણે નોર્મલી વજન 20 કિલો તમને લાગ્યું અને પછી જ્યારે ચોંટી જાય છે એમ કહીએ ત્યારે 40થી ઉપર જાય છે, એટલે ઉંચકી નથી શકાતું.
હા હા, ઉપર
તમારી મનમાં રહેલી વાત સાંભળે છે ગણપતિ દાદાના બધા તત્વો, દૈવી શક્તિ, એવું તમને લાગ્યું?
100%, 100%, 100% ને હું 1000% કહી શકું કે જે ખરેખર સત્યના પારખા ન હોય,
એક શ્રદ્ધા, એક વિશ્વાસ. હા, બસ સત્યના પારખા ના હોય પણ આપણે કરાવવા પડે છે.
હા.
પણ આ કળિયુગમાં મેં
કળિયુગ છે એટલે દેવને પારે. મેં હમણાં જ એક મૂકી છે, માણસ તો શું ઈશ્વર તારી એ લોકો પરીક્ષા કરશે.
હા.
હમણાં જ મેં આજે હમણાં જ મારા સ્ટેટસમાં મૂક્યું છે. સાહેબ, તમને અનુભવ થાય છે કે અહીંયા ઈશ્વરી તત્વ હાજરા હાજર બેઠું છે?
પણ મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હું આવો અનુભવ કરું છું.
તમારા 47 વર્ષ થયા સાહેબ, આવો અનુભવ કોઈ બ્રાહ્મણે, કોઈ મંદિરમાં, કોઈ જગ્યાએ, કોઈ સાધુ સંતની ઝૂંપડીએ આવો અનુભવ તમને થયો છે ખરો?
જ્યાં પણ આપણે મંદિરે જઈએ ત્યાં આખું અંદર પ્રવેશતા જ અલગ જ વાતાવરણ હોય, પણ આ જે કહેવાય ને કે એક અલૌકિક શક્તિ કે જેના દર્શન મેં ખરેખર અહીંયા આવીને કર્યા છે, એ હું એકદમ સાચા મનથી સ્વીકારું છું કે નહીં, ખરેખર અહીંયા જે છે ઈશ્વરી તત્વ 100% બેસેલું છે, સાંભળે છે
ઈશ્વર તત્વ અહીં બેઠું છે અને સાંભળે છે. આપણા મનની અંદર રહેલી ગુપ્ત વાત પણ ઈશ્વર સાંભળે છે, સમજે છે.
100%.
અને એમણે જે કંઈ તમને કહ્યું ગણપતિ દાદાએ, એ તમને એવું લાગે છે કે ભવિષ્યમાં એ આશીર્વાદ 100% દાદાના ફળશે અને તમારા બધા કાર્યો સરળ થશે?
100% મને હવે વિશ્વાસ છે, વિશ્વાસ હું ખાતરીપૂર્વક કહી શકું કે દાદાએ જે અહીંયા જે પ્રમાણે પોતાનું સ્વરૂપ બતાવ્યું છે, અલગ અલગ હળવા થવા, વજનદાર થવું એમ, તો મને એમનામાં અત્યારે ખરેખર તમે કયો નહીં માની શકો એટલી શ્રદ્ધા અત્યારે અહીંયા જાગૃત થઈ છે.
હા હા, જાગૃત થઈ અંદરથી. બેન, તમારો અનુભવ શું બોલે છે? દેખ્યાનો
પેલા મેં જ્યારે વિડીયો આ પેલો વેલો જોયો ને ત્યારે મને એમ થયું કે અમે જસરાજમાં રહીએ ને આટલું બધી ભગવાનનો સાક્ષાત અહીં ભગવાન પરચો બતાવે ને આપણે જ એમ કે અહીં જસરાજમાં રહીને પણ બાકી રહી ગયા.
નજીકમાં છે ને આપણને બાકી રહી ગયા છે, બાકી રહી ગયા.
એટલે આજે આમ પૂરી શ્રદ્ધાથી આજે ગણપતિ બાપાને.
તમને એમ લાગે છે કે અહીંયા ઈશ્વર બેઠા છે?
હા, 100% બેઠા છે. મેં જે મનમાં પ્રશ્ન પૂછ્યો એનો જવાબ મને મળ્યો એમ.
સંતોષકારક જવાબ મળ્યો?
હા હા.
ઓકે. તમારો અનુભવ શું કહે છે જોશી દાદા?
મારો અનુભવ તો દાદા, ભગવાન આપણે મનમાં વસેલા જ હોય, આપણે કરતા હોય, પણ જો રિયલ જોવા હોય ને તો અહીંયા અમને સાક્ષાત્કાર થયો છે કે જે સાંભળે છે, બધા જવાબ આપે છે.
તમને એવું લાગ્યું કે સાક્ષાત્કાર થયો અને સાંભળે છે?
હા હા, ચોક્કસ ચોક્કસ, બરાબર છે.
કે તમે તો અથર્વ શીર્ષ કરો છો એટલે ઉપાસક જ છો ગણપતિ દાદાના.
હા, ગણપતિ, હા, અથર્વશીર્ષ પાઠ દરરોજ કરું છું, પણ આજે એવું લાગે છે કે એના દર્શન થયા.
હે,
બરાબર છે.
તમારી કેટલા વર્ષોની અથર્વ શીર્ષની ઉપાસના આજે ફળીભૂત થઈ એવું તમને લાગે છે?
હા, ચોક્કસ લાગે છે. અને દાદા જવાબ આપે છે, મારા પ્રશ્નનું નિરાકરણ કરે છે.
દાદાનો એ અનુભવ થઈ ગયો? હે,
તો ભગવાનને તો હું વિનંતી કરું અને તમામ લોકોને પણ વિનંતી કરું કે આવો સાક્ષાત્કાર જોવા અહીંયા પધારે, જેથી હા આશીર્વાદ લે.
કે ભાઈ અને અનુભવ કરે ને આશીર્વાદ લે, કારણ કે દાદાને કોઈ વસ્તુની જરૂરિયાત નથી.
નથી.
એને તમે શ્રદ્ધાથી એના શરણે જાઓ છો તો તમારા પ્રશ્નો અવશ્ય ઉકેલે છે. દાદાને પગે લાગી સપરિવાર આશીર્વાદ લઈ લો. ઈશ્વર તમારી સાથે રહે અને તમારા ઈચ્છિત મનોકામનાઓ પરિપૂર્ણ કરે એવા દાદા આશીર્વાદ આપે છે. જય શ્રી કૃષ્ણ.